જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. જય અંબે ગરબી મંડળ પાળીયાદ પોલીસ પરિવાર આયોજિત નવરાત્રી મહોત્સવનું પોલીસ લાઇન પાળીયાદ ખાતે આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાળીયાદ પોલીસ પરિવાર આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય અંબે ગરબી મંડળ દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે પણ પાળીયાદ પોલીસ પરિવાર દ્વારા નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. નવરાત્રી મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત માં આદશક્તિની આરતીમાં ભાગ લેવા મોટી સંખ્યામાં માણસો પધારે છે તથા રાસ ગરબાનો કાર્યક્રમ જોવા માટે પાળીયાદ ટાઉનના નાગરિકો ઉમટી પડેલા હતા. આ નવરાત્રી મહોત્સવ કાર્યક્રમમાં ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં પોતાની આગવી શૈલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને રાસ ગરબાની રમઝટ બોલાવેલ તથા ખેલૈયાઓ ગરબાના તાલ સાથે રાસ લઈ દર્શકોને ખૂબ જ પ્રભાવિત કરે છે. આ નવરાત્રી મહોત્સવ કાર્યક્રમમાં પાળીયાદ પાઈ શ્રી પી ડી વાંદા સાહેબ તથા સાઈ શ્રી એન જી પરમાર સાહેબ તથા સાઈ શ્રી એચ એ વસાવા સાહેબ તથા પાળીયાદ પોલીસ સ્ટાફ તથા પોલીસ પરિવારના બહેનો તેમજ પાળીયાદ ગામના બહેનો ભાઈઓ ઉપસ્થિત રહેલા. જનતા એક્સપ્રેસ ન્યૂઝ સાથે રિપોર્ટર જયદેવ મંડીર.